હસવાથી છે ને તમારા સિત્તેર ટકા પ્રોબ્લેમ સોલ્વ એમને એમ થઈ જાય. Amul A I એપ્લિકેશનના શુભારંભ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી કમલેશભાઈ પટેલ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જીસીએમએમએફના chairman Shri Ashokbhai Chaudhary, vice chairman Shri Gordhanbhai Dhameliya, Amul ડેરીના ચેરમેન શ્રી સંભેશસિંહ પરમાર, જીસીએમએમએફના board of director Shri Mohanbhai Bharwad, Shri Akash Raj Shakh, Shri Mahendrabhai Panot, Shri Shankarsinh Rana, Shri Ashwinbhai Savaliya, Shri Dineshbhai Kathiriya, Shri Nareshkumar Maru, Shri Ghanshyambhai Patel, રાજ્યના મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ, અધિક મુખ્ય સચિવ શ્રી અરુણકુમાર સોલંકી, જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર જૈન મહેતા, એક સ્ટેપ ફાઉન્ડેશનના શ્રી શંકરભાઈ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના વિઝનથી સહકારી ક્ષેત્રનું આગવું મોડેલ બનેલા અમૂલ અને શ્વેત ક્રાંતિની નગરી આણંદમાં આજે ટેકનોલોજીની નવી ક્રાંતિનો અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ હંમેશા ટેકનોલોજી આધારિત વિકાસ ઉપર ભાર મૂક્યો છે. શ્રી મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં ગત અગિયાર વર્ષમાં ભારતની આર્થિક વિકાસ યાત્રા તેજ ગતિથી આગળ વધી છે, તેમાં પણ ટેકનોલોજીનો મહત્વનો ફાળો રહ્યો છે. એકવીસમી સદીના અદ્યતન ટેકનોલોજી યુગમાં આદરણીય વડાપ્રધાન શ્રી એઆઈ આધારિત વિકાસ માટે અનેક પહેલો હાથ ધરી છે. Digital Bharat, India A I Mission, Nation A I Strategy, Digital Agriculture Mission જેવી પહેલો કૃષિ અને પશુપાલનને ટેકનોલોજી સાથે જોડીને ખેડૂતોને સમૃદ્ધ કરવાનું આગવું વિઝન છે.
ખેડૂતો અને પશુપાલકોને સહકારથી સમૃદ્ધિના માર્ગે લઈ જવાનું જીવંત ઉદાહરણ અમૂલે પૂરું પાડ્યું છે. હવે એઆઈના સંકલનથી એ જ અમૂલ ડેરી સેક્ટરમાં ક્વોલિટી, પ્રોડક્શન અને ટ્રાન્સપરન્સીમાં નવી ક્રાંતિ લાવશે. આણંદની આ ઐતિહાસિક ધરતી પરથી અમૂલ દ્વારા આજે થઈ રહેલી એઆઈના ઉપયોગની શરૂઆત માત્ર ટેકનોલોજી લોન્ચિંગ નથી, દેશના કૃષિ, પશુપાલન અને ડેરી ક્ષેત્રને આધુનિક અને આત્મનિર્ભર બનાવવાનો માઇલસ્ટોન છે. અહીંયાથી હમણાં આપણા અધ્યક્ષશ્રી કહેતા હતા કે ભાઈ, તમને કેટલા પૈસા મળવાના છે, ક્યારે મળશે, કેટલા બાકી રહ્યા. પણ મને લાગે છે આ બધું જ આ એપમાં આવી ગયું છે, એટલે અમને જોડવાનું નથી, આવી જ ગયું છે. એટલે બહેનોને મોટો ફાયદો થઈ જવાનો આની અંદર. ઘણી વખતે ભાઈ હેન્ડલિંગ કરતા હોય તો ઓછા પૈસા કીધા કે વધારે પૈસા કીધા એ તમે એ ના હોય ત્યારે પૂછી શકશો કે ભાઈ, હજુ કેટલા પૈસા આવવાના બાકી. અને સરળ છે આ, એકદમ સરળ. આ એપનું નામ જ એવું સરસ બનાવ્યું છે, સરળ સરલાબેન. એટલે સરળ ભાષામાં તમે જે તમને અનુકૂળ આવે એ ભાષામાં તમે પૂછી શકો ને એનો તમને જવાબ મળે, એટલે તમને એકદમ ઈઝી લાગે. જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ ડિજિટલની વાત કરતા ડિજિટલ ઇન્ડિયાની વાત કરી ત્યારે લોકો બહુ બૂમો પાડતા હતા. અહીંયાથી મંત્રીશ્રી કહેતા હતા, એ જ કહેતા હતા. પણ આજે તમે જુઓ તો ડિજિટલ ટ્રાન્ઝેક્શન વિશ્વમાં સૌથી વધારે જો ક્યાંય થતું હોય તો એ ભારતમાં થાય છે. અને ભારતમાં થાય છે એટલી વાત નથી, એના કરતા વધારે વાત એ છે કે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ પણ તમને ફટ લઈને કહે કે તમે આની ઉપર પેમેન્ટ કરી દો, યુપીઆઈ ધરી દે તમારી આગળ, તમે ધરો એટલે પેમેન્ટ થઈ ગયું. ચાની રેકડી વાળો હોય, શાકભાજી વાળા હોય, કોઈ પણ માણસ. પહેલા એવું લાગતું હતું કે આ કેવી રીતે ઉપયોગ થશે ડિજિટલનો, આવડશે કેવી રીતે? આજે સૌથી વધારે ઉપયોગ એ લોકો નાના માણસો કરી દે. અને માન્ય વડાપ્રધાનશ્રીનો પણ આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ એ જ રહ્યો છે કે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ એ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે, એમણે હંમેશા એના માટેનો પ્રયત્ન કર્યો છે. અને આજે આ એઆઈ દ્વારા એ સાકાર થતું, આપણને વધુ સાકાર થતું, વધારે એક ડગલું આપણે આગળ વધ્યા હોય એવું આપણને લાગે છે. અમૂલ એઆઈ સાથે જોડાયેલા સૌને આ નવી પહેલ માટે આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમૂલ સભાસદો, દૂધ ઉત્પાદકોને વધુને વધુ આવક મળે તેવી નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડિજિટલ ક્રાંતિથી પોતાનો માર્ગ મોકળો કર્યો છે. એટલું જ નહીં, તેની સુવિકસિત આગવી IT સિસ્ટમમાં પશુપાલકો, સભાસદો અને દૂધ ખરીદી ઉત્પાદન સહિતનો ડેટાબેઝ પણ ઉપલબ્ધ છે. આ બધો ડેટા ઇન્ટિગ્રેટ કરીને અમૂલ હવે વડાપ્રધાનશ્રીએ આપેલા એઆઈ એટલે કે એડવાન્ટેજ ઇન્ડિયાના સંકલ્પને પાર પાડવા સજ્જ થયું છે. સરલાબેન નામનું એ એઆઈ ટૂલ દૂધ ઉત્પાદકોને પશુ આરોગ્ય, ખોરાક અને સંવર્ધન અંગે માર્ગદર્શનની સાથે સરકારી યોજનાઓ અને સબસિડી વિશે પણ માહિતી પૂરી પાડશે. આ એઆઈનો ઉપયોગ માત્ર અમૂલ સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકો પૂરતો સીમિત નથી રહેતો, પરંતુ રાજ્યના તમામ દૂધ ઉત્પાદકો આનો ઉપયોગ કરીને લાભ લઈ શકશે. એટલે વડાપ્રધાનશ્રી આપેલા સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રને પણ સહકારથી સમૃદ્ધિ દ્વારા અમૂલ સાકાર કરશે. નવી દિલ્હીમાં આવતા અઠવાડિયે ભારત મંડપમ ખાતે યોજાનારી ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટમાં પણ અમૂલ એઆઈ વિશ્વના એક્સપર્ટ સમક્ષ રજૂ થવાનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હંમેશા ટેકનોલોજી દ્વારા ગ્રામ્ય અને કૃષિ ક્ષેત્રને મજબૂત કરવાની હિમાયતી રહ્યા છે. વિકસિત ભારતના નિર્માણ માટેના ત્રણ કર્તવ્યો આધારિત કેન્દ્રીય બજેટ તાજેતરમાં તેમણે નેતૃત્વમાં રજૂ થયું છે. દૂધ ઉત્પાદક ખેડૂતોના હિતને કેન્દ્રમાં રાખીને પહેલીવાર અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે. તેનાથી સમગ્ર ડેરી ઉદ્યોગ મજબૂત બનશે. સહકારી સંસ્થાઓ દ્વારા સભ્યોને આપવામાં આવતા ડિવિડન્ડ પર ટેક્સ પણ દૂર કરવામાં આવ્યો છે. સહકારી ક્ષેત્ર માટેના ઐતિહાસિક નિર્ણયથી લાખો સભાસદોની આવકમાં નોંધપાત્ર વધારો થવાનો છે. ડેરી ઇકોસિસ્ટમને મજબૂત કરવા માટે પણ પહેલ કરીને પ્રથમવાર વીસ હજાર વેટરનરી પ્રોફેશનલ તૈયાર કરવા માટે વિશેષ ફંડની જોગવાઈ કરવામાં આવી છે. આધુનિક ટેકનોલોજી દ્વારા ગ્રામ્ય અને સહકારી ક્ષેત્રના વિકાસના સમન્વય દ્વારા વિકસિત ભારતના નિર્માણની પીઠિકા બજેટમાં થઈ તૈયાર થઈ છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી અમેરિકાના યુરોપિયન યુનિયન સાથે થયેલી ટ્રેડ ડીલ ડેરી ક્ષેત્ર માટે લાભદાયક સાબિત થશે. આ ડીલમાં ડેરી પ્રોડક્ટની ઇમ્પોર્ટને બાકાત રાખવામાં આવી છે. તેથી દેશના દૂધ ઉત્પાદન પર નિર્ભર દસ કરોડથી વધુ નાના અને સીમાંત ખેડૂતોને જીવન નિર્વાહ સુરક્ષિત રહેશે. એટલું જ નહીં, અમેરિકામાં એક્સપોર્ટ ડ્યુટીમાં ઘટાડાથી આપણા ડેરી ઉત્પાદનો માટે વિશાળ બજાર ખુલશે અને ખેડૂતોને નવા અવસર મળશે.
આ આવકારદાયક ટ્રેડ ડીલ સાથે શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણું ડેરી સેક્ટર દૂધ ઉત્પાદન વધારીને વિશ્વ ડેરી બનવાની દિશામાં ઝડપથી આગળ વધશે એવો મને વિશ્વાસ છે. આ બધાના પરિણામે સપ્લાય ચેઇન સ્માર્ટ બનશે અને ખેડૂતો તથા પશુપાલકોની આવકમાં પણ વધારો થશે. અમૂલ એઆઈ લોન્ચિંગનો અવસર એ વાતની સાબિતી છે કે જ્યારે સહકાર, સરકાર અને ટેકનોલોજીની ત્રિવેણી રચાય ત્યારે વિકાસની ગતિ અનેક ગણી વધી જાય છે. શ્રી મોદી સાહેબે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આત્મનિર્ભરનો મંત્ર આપ્યો છે. આપણે તેમના દિશા દર્શનમાં સ્વદેશી ટેકનોલોજી વિકસાવીને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતાથી ગ્લોબલ સોલ્યુશન આપવા માટે આગળ વધવાનું છે. અમૂલ એઆઈની શરૂઆત એ દિશામાં એક મક્કમ ડગલું છે. આવનાર દિવસોમાં આ નવી ટેકનોલોજી અને ઇનોવેશન ઇકોનોમીના ડ્રાઇવિંગ ફોર્સ બનશે, ત્યારે તેમાં ગ્રામ્ય કૃષિ, પશુપાલન અને સહકાર ક્ષેત્ર લીડ લેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું.